મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકામાં આવેલ દડવા ગામ, જેને રાંદલના દડવા પણ કહેવામાં આવે છે, તેવા દડવા ગામની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. અહીં શ્રી રાંદલ માતાજીનું ઐતિહાસિક અને પૌરાણિક મંદિર આવેલું છે. સૌરાષ્ટ્રમાં અનેક પ્રસિદ્ધ અને પૌરાણિક મંદિરો આવેલા છે. સૌરાષ્ટ્રમાં રાંદલ માતાજીના અનેક મંદિરો આવેલા છે, જેમાં ધારી અને દડવામાં આવેલ રાંદલ માતાજીનું મંદિર લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. મિત્રો, અહીંયા રાંદલ માતાજી વાવમાં બિરાજમાન છે. આપણે નીચે વાવમાં જઈને શ્રી ભગવતી રાંદલના દર્શન કરીશું, તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. દડવામાં રાંદલ માતાજીનું મંદિર 700 થી 800 વર્ષ જૂનું હોવાનું કહેવામાં આવે છે. તેમજ અહીં રાંદલ માતાજીનું મુખ્ય મંદિર વાવની અંદર આવેલું છે. આ મંદિર ઉપર લીમડાનું ઝાડ આવેલું છે. આ લીમડાની ફક્ત મંદિર ઉપર આવતી ડાળી મીઠી છે, બાકી ડાળીઓ કડવી છે. ચોમાસા દરમિયાન અહીં વાવની અંદર રાંદલ માતાના મંદિરમાં પાણી ભરાય છે. આ પાણી ફક્ત માતાજીના ચરણો સુધી પહોંચે છે તેવી લોકવાયકા રહેલી છે. અહીં નજીકની વાવમાં હંમેશા માટે પાણી ભરાયેલું રહે છે. તેમજ લોકો અહીં સંતાન પ્રાપ્તિ માટે માનતા રાખે છે અને તેમની માનતા પૂરી થતી હોવાની પણ લોકવાયકા છે. રાંદલ માતાજીના મંદિરની નજીક અન્ય મંદિરો પણ આવેલા છે, જેમાં સાળંગપુર હનુમાનજી મંદિર તથા રાજપરા ખોડિયાર મંદિર મુખ્ય છે. અહીં રોજના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દડવા રાંદલ માતાજીનું મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. દડવાના રાંદલ માતાજીના મંદિરે વર્ષે સેંકડો લોકો દર્શન કરવા માટે આવે છે. માં રાંદલને પુત્ર આપતી દેવી પણ કહેવામાં આવે છે. તેથી લોકો રાંદલમાં સમક્ષ પુત્ર પ્રાપ્તિની માનતા રાખતા હોય છે અને રાંદલ તેડવાની અને ગોયણીઓ જમાડવાની પણ પરંપરા છે. મિત્રો, આપણે રવિ રાંદલના મંદિરના દર્શન કરી રહ્યા છીએ અને જે મુખ્ય મંદિર વાવમાં આવેલું છે તેના દર્શન આપણે આગળ કરીશું. મિત્રો, દડવા ગામે રાંદલ તેડવા માટે રવિ રાંદલના 108 જોડી લોટાની સ્થાપના કરેલ હોલ બનાવવામાં આવેલ છે, જ્યાં લોકો રાંદલ તેડવા માટે તથા ગોયણીઓ જમાડવા માટે આવતા હોય છે.
તો આપણે એ હોલની અંદર જઈશું. તમે જોઈ શકો છો કે આ 108 જોડી લોટાની સ્થાપના વાળો હોલ છે, જેમાં શ્રી ભગવતી રાંદલના 108 જોડી લોટાની સ્થાપના કરેલ છે. તો મિત્રો, આ હોલમાં આવેલ શ્રી ભગવતી રાંદલના 108 જોડી લોટાની સ્થાપનાના આપણે દર્શન કરી રહ્યા છીએ. જય માં રાંદલ. મિત્રો, માં રાંદલ દેવતાઓના શિલ્પી ભગવાન વિશ્વકર્માના માનસ પુત્રી હતા. ભગવાન વિશ્વકર્માએ માં રાંદલના લગ્ન ભગવાન શ્રી સૂર્યનારાયણ સાથે કરાવેલ. તેમને બે સંતાન યમ અને યમુના હતા. સૂર્યદેવે રાંદલ માતાને મૃત્યુલોકમાં અધર્મના રસ્તે જતા રહેલા લોકોને ધર્મના માર્ગે પરત લાવવાનું કામ આપ્યું હતું. મિત્રો, અહીંયા દડવામાં રાંદલ માતાજીનું વાવવાળું મુખ્ય મંદિર, ઉપરનું મંદિર, ભગવાન શ્રી સૂર્યનારાયણનું મંદિર, શનિ દેવતાનું મંદિર, ભગવાન ભોળાનાથનું મંદિર અને માં દશામાનું મંદિર, એમ ઘણા બધા મંદિર આવેલા છે. અને આ બધા મંદિરના દર્શન અહીંયા એક જ જગ્યાએ આપણે કરી શકીએ છીએ. મિત્રો, રાંદલમાંનો ઘોડો કેમ ખૂંદાય છે એ જાણીએ તો માતા રાંદલ સૂર્યદેવના પત્ની હતા. તેઓ સૂર્યદેવના આકરા તાપને સહન કરી શકતા ન હતા. આથી તેઓએ પોતાની છાયાને સૂર્યદેવની સેવામાં મૂકી અને પોતે તપ કરવા જતા રહ્યા. માતા અશ્વનું રૂપ લઈને તપ કરવા લાગ્યા. બીજી તરફ છાયાએ કોઈ વાતે ક્રોધે ભરાઈને યમરાજાને શ્રાપ આપી દીધો. સૂર્યદેવને આ વાતની જાણ થઈ અને તેમને લાગ્યું કે કોઈ માતા તેના બાળકને કઈ રીતે શ્રાપ આપી શકે, નક્કી કંઈક છે. આથી તેમણે તપાસ શરૂ કરી. તેમને ખ્યાલ આવ્યો કે માતા અશ્વનું રૂપ લઈ તપ કરી રહ્યા છે. આથી તેઓએ પણ અશ્વનું રૂપ લઈ માતાનું તપ ભંગ કર્યું. સૂર્યદેવે માતાનું તપ કરવાનું કારણ પૂછ્યું, ત્યારે માતાએ પોતે આકરો તાપ સહન નથી કરી શકતા એ વાત કરી. આથી સૂર્યદેવે પોતાની 16 કળામાંથી એક કળા માતાને આપી અને પોતાનું તેજ ઓછું કર્યું. આથી બધા દેવી દેવતાઓ રાજી થઈ ગયા અને માતાને આશીર્વાદ આપ્યા કે લોકો પોતાના શુભ પ્રસંગમાં માતાજીનું સ્થાપન કરશે. ત્યારે સૂર્યદેવે પણ કહ્યું કે હું પણ એ સમયે ઘોડો ખૂંદવા માટે આવીશ. તો મિત્રો, આપણે જાણ્યું કે રાંદલમાંનો ઘોડો કેમ ખૂંદાય છે. મિત્રો, આપણે અહીં રવિ રાંદલ માતાના મંદિરના સાથે સાથે શ્રી શનિદેવના મંદિર, શ્રી દશામાનું મંદિર, શ્રી ભોળાનાથનું મંદિર અને શ્રી સૂર્યનારાયણના મંદિરના દર્શન કર્યા.
અને હવે આપણે વિડીયોમાં આગળ વધીશું અને દડવા ગામના રાંદલ માતાજીનું મુખ્ય મંદિર જે વાવમાં છે તે વાવમાં જઈને રાંદલ માતાજીના દર્શન કરીશું. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ રાંદલ માતાજીના મુખ્ય મંદિર કે જે વાવમાં છે. તો આ વાવવાળા રાંદલ માતાજીના દર્શન કરવા આપણે વાવમાં જઈશું. મિત્રો, આપણે નીચે વાવમાં જઈ રહ્યા છીએ અને શ્રી રાંદલ માતાજીના દર્શન કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે વાવમાં નીચે આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું સુંદર મંદિર બનાવવામાં આવેલ છે. મિત્રો, શ્રી રાંદલમાના દડવા કે જેનું મુખ્ય મંદિર છે, જે વાવમાં આવેલ છે, તે મંદિરની આપણે દર્શન કરી રહ્યા છીએ. શ્રી ભગવતી રાંદલમાના દર્શન કરી રહ્યા છીએ. જય શ્રી રાંદલમાં. મિત્રો, રાંદલમાના દર્શન કરીને આપણે ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છીએ. તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય માં ભગવતી રાંદલ.